નવી મોટી ખાતે પ્રમુખ વાઘુભા જાડેજાના નાના ભાઈ પૂજનના પ્રસંગે રાજકીય અને સામાજિક અગ્રણીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપી નવી મોટી ચિરાઈ ખાતે ભચાઉ એપીએમસી ના પ્રમુખ શ્રી વાઘુભા કાનજીભા જાડેજાના નાના ભાઈ રાજેન્દ્રસિંહના નૂતન મકાન વાસ્તુ પૂજન નિમિત્તે ભોજન સમારોહ રાખવામાં આવેલ જેમાં તાલુકા તાલુકાભરના રાજકીય આગેવાનો તેમજ દરેક સમાજના અગ્રણીઓ જેમાં કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા પચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા ભયાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા વિકાસભાઈ રાજઘોર અર્જનભાઈ રબારી ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ પરબતભાઈ આહિર પચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા જિલ્લા પંચાયતના ચેરમેન ઘેલાભાઈ આહિર લક્ષ્મણભાઈ આહિર ભયાઉ તાલુકા ક્ષત્રિય સમાજ પ્રમુખ બળવંતસિંહ જાડેજા ભયાઉ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ રાણુભા જાડેજા ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ બી જાડેજા ભયાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ ભચાઉ તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરદેવસિંહ જાડેજા ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા ભચાઉ તાલુકા રબારી સમાજના પ્રમુખ દેવશીભાઈ ભચાઉ ક્ષત્રિય અગ્રણી જીલુભા બાપુ ડોક્ટર હુસેનભાઈ આહિર અગ્રણી ગોવિંદભાઈ ચાવડા

ટેન ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ